તો આ તરફ અમરેલી જિલ્લાના કુંકાવાવમાં નવા ST બસ સ્ટેન્ડનું લોકાર્પણ કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીના હસ્તે કરવામાં આવ્યું, જેમાં 321.72 લાખના ખર્ચે લોકાર્પણ કરાયું, જેમાં મંત્રી કૌશિક વેકરિયા તેમજ સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા અને અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસર પર કૃષિમંત્રી વાઘાણીએ સરકારના વિકાસ કાર્ય પર ભાર મૂકતા જણાવ્યું કે ખોટા કાર્યકરોને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને કાચું કામ સહન કરવામાં આવશે નહીં. સાથે જ ધારી અને બગસરા માટે નવનિર્મિત ડેપો વર્કશોપના ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા, જેમાં શ્રેષ્ઠ સુવિધાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. તો જે રીતે અમરેલી ખાતે પહોંચ્યા હતા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી, તેમની સાથે અન્ય મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને નવા ST બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 321.72 એટલે કે 300 કરોડ ઉપરનો આમાં ખર્ચ થયો છે. ત્યારે મંત્રી કૌશિક વેકરિયા, સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા અને અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અવસર પર જીતુભાઈ વાઘાણીએ સરકારના વિકાસ કાર્ય પર ભાર મૂકતા જણાવ્યું હતું કે ખોટા કાર્યકરોને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને કાચું કામ બિલકુલ સહન કરવામાં નહીં આવે. સાથે ધારી અને બગસરા માટે પણ નવનિર્મિત ડેપો વર્કશોપના ખાતમુહૂર્ત પણ તેમના હસ્તે કરવામાં આવ્યા હતા, જેમાં શ્રેષ્ઠ સુવિધાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એક બાદ એક જે વિકાસના કાર્યો છે તે કરવામાં આવી રહ્યા છે ગુજરાતના અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં. આ વખતે કૃષિમંત્રી પહોંચ્યા હતા જીતુભાઈ વાઘાણી. તો લાખોના ખર્ચે જે બનાવવામાં આવ્યું છે ST બસ સ્ટેન્ડ, તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
કુકાવાવમાં અહીંયા 3 કરોડ રૂપિયાના ખર્ચે એક ST બસ સ્ટોપ, અત્યંત આધુનિક સુવિધાયુક્ત બસ સ્ટેન્ડનું લોકાર્પણ થયું છે. ભાઈ શ્રી જેવી કાકડિયા ધારાસભ્યશ્રીના મત વિસ્તાર એટલે કે ધારી અને બગસરા ખાતે ST વર્કશોપ, એમનું પણ ખાતમુહૂર્ત એ અહીંથી આજે થયું છે. લગભગ 16 કરોડ રૂપિયાના ખર્ચે આ ત્રણેય બાબતો એ બે વિધાનસભામાં શરૂ થવા જઈ રહી છે અને એકનું લોકાર્પણ થયું છે. ત્યારે મને આનંદ છે કે આ તમામ અમારા જે કાર્યક્રમ છે લોકોએ પણ વધાવ્યો, એને પણ નવી વિકાસની અનુભૂતિ થઈ છે.